તો માલધારી સંમેલનમાં બળદેવજી ઠાકોરના આક્ષેપના મામલે નીતિન પટેલે માલધારી મંડળીઓને ખાલસા કરાવ્યા તેવી વાત બળદેવજી ઠાકોરે કરી હતી, ત્યારે નીતિન પટેલે કોંગ્રેસના બળદેવજી ઠાકોરને જવાબ આપ્યો છે. નીતિન પટેલે આક્ષેપને પાયા વિહોણા ગણાવ્યા છે. તેમણે કહ્યું છે કે બળદેવજી ઠાકોર બ્લેકમેલર છે, રબારી સમાજને ઉશ્કેરી રહ્યા છે. સાથે નીતિન પટેલે કહ્યું, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પણ બળદેવજીના આક્ષેપને પાયા વિહોણા ગણાવ્યા છે.
કોંગ્રેસ દ્વારા જે આજે સંમેલન કડી વિધાનસભામાં યોજાયું છે, એમાં જે આક્ષેપો કર્યા છે એ બધા આક્ષેપો બે હજાર ને ચોવીસની લોકસભાની ચૂંટણીમાં કરી ચૂક્યા હતા અને જનતા જનાર્દને એનો જોરદાર તમાચો મારીને જવાબ આપી દીધા છે. એટલે વારંવાર ઘસાઈ ગયેલી કેસેટો વગાડી અને આ કોંગ્રેસ જુઠ્ઠાણા ઉપર જુઠ્ઠાણા કરી અને કડીની પ્રજાને, કડીના મતદારોને ભ્રમિત કરે એવી કોઈ સ્થિતિમાં નથી. પણ વારંવાર એકની એક વાત બોલ બોલ કરવી, એમની પાસે કોઈ મુદ્દા નથી, એટલે આ બોલવાના જ છે બધા.
ખેડૂત હતો, આજે એનું ઝાલોડામાં એક મોટું ફાર્મ છે અને એ ફાર્મમાં એ પોતે રહે છે. અને જમીનોની અમદાવાદમાં ફરીથી કહું કે ભાજપના હોય કે કોંગ્રેસના, કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બળદેવજી બધા જ જમીનની દલાલી બધા બિલ્ડરોની કરે છે. કોંગ્રેસવાળા સાથે પણ એનો ભાગ છે અને ભાજપવાળા સાથે પણ એના ઘણા પ્રોજેક્ટોમાં, ઘણી જમીનોમાં ભૂતકાળમાં ભાગીદારી હતી, આજે પણ ભાગીદારી છે. મારી પાસે નામ સહિત પુરાવા છે, પણ અત્યારે હું નહીં કહું. જો બળદેવજી મને ચેલેન્જ કરશે તો ચોક્કસ એમના જે ભાગીદારો છે, જે ભાજપના હોદ્દેદારો હતા, ભાજપના સિનિયર નેતાઓ હતા, એની સાથે એમની દલાલી કરી અને બળદેવજી આજે mehsana જિલ્લાનો કે ઉત્તર ગુજરાતનો સૌથી વધુ સુખી સમૃદ્ધ એ ઠાકોર આગેવાન બની ચૂક્યો છે. એટલે બળદેવજીને કહીશ કે તમારી જાતને પહેલાં જુઓ, તમારા કૃત્યને જુઓ, મારી સામે આંગળી ના કરશો. મેં તો પ્રજાના વિકાસના નર્મદા સહિત અનેક કામો કર્યા છે. તમારા ઝાલોડા ગામમાં આપણા કડીના ખાખરિયા ટપ્પાના ગરીબ લોકોને જે નર્મદાનું પાણી મળ્યું એમાં હું પણ સહભાગી છું. પણ તમે તો ખેડૂતોની જમીનો નીચા ભાવે લખાઈ દીધી છે. કેટલાય ઠાકોરોના તમારી સામે આક્ષેપો છે.